એકત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસ, મોરબીની આજની જે નવી પેઢી છે કદાચ એને આ દિવસ યાદ હશે, કારણ કે આ દિવસે મોરબીનો ઝૂલતો પુલ દુર્ઘટનાગ્રસ્ત થયો અને જોત જોતામાં એકસો પાંત્રીસ લોકોના મૃત્યુ નિપજ્યા. પરંતુ શું આપને અગિયાર ઓગસ્ટ ઓગણીસો ઓગણએંસી યાદ છે? એ દિવસ મોરબીના ઇતિહાસનો સૌથી ગોઝારો દિવસ કહેવામાં આવે છે, કારણ કે એ દિવસે મોરબીની મચ્છુ નદીમાં ઉપરવાસના વરસાદને લીધે ઘોડાપૂર આવ્યું અને જોત જોતામાં મોરબી બરબાદ થઈ ગયું. આજે પણ એ દુર્ઘટનાના સાક્ષી જેટલા પણ લોકો છે તેઓ જ્યારે આ દુર્ઘટનાને યાદ કરે છે ત્યારે તેઓના હૃદય કપકપી ઉઠે છે. આજે આ દુર્ઘટનાને પિસ્તાલીસ વર્ષ પૂરા થયા છે. મારી પાસે મિત્રો થોડા આંકડા છે જે હું અહીં આપને પ્રસ્તુત કરવા માગું છું, જે એ ગોજારી દુર્ઘટનાને યાદ કરાવે છે. એ દિવસે સરકારી રેકોર્ડ અનુસાર ચૌદસો ને ઓગણચાલીસ લોકોના મૃત્યુ નિપજ્યા હતા અને બાર હજાર આઠસો ઓગણપચાસ પશુઓના મોત નિપજ્યા હતા. જોનારા તો એવું કહે છે કે મચ્છુ નદીના પાણીનો ધસમસતો પ્રવાહ એટલો હતો કે તણાઈને આવેલા પશુઓ વીજ થાંભલા ઉપર ચડી ગયા હતા અને ત્યાં તેમના લટકતા મૃતદેહો નજરે ચડ્યા હતા. સુવા માટેના ખાટલાઓ પણ તણાઈને વીજ થાંભલા સુધી પહોંચી ગયા હતા. એક અંદાજ અનુસાર છ હજાર એકસો અઠ્ઠાવન ઘરોનો નાશ થયો હતો અને ત્રણ હજાર નવસો ઘરોને નાનું મોટું નુકસાન થયું હતું. અઢારસો જેટલા ઝૂંપડાઓ સંપૂર્ણપણે તણાઈ ગયા હતા. આજે એક ફિનિક્સ પક્ષીની જેમ મોરબી પાછું પોતાના દમ ઉપર ઊભું થઈ ગયું છે. અહીં સિરામિક ઉદ્યોગથી લઈને અનેક ઔદ્યોગિક એકમો વિકાસનો ડંકો વગાડી રહ્યા છે, એટલે જ મોરબીને સિરામિક નગરી પણ કહેવામાં આવે છે. હું આજે મોરબીવાસીઓને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીશ કે તેઓએ આટલા સમયમાં જેટલી પણ ગોઝારી દુર્ઘટનાઓ ઘટી તેમાં તેનો ડટીને સામનો કર્યો. ત્યારે આજે આ દુર્ઘટનામાં જેટલા પણ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે તેઓને આપણે શ્રદ્ધાંજલિ પાઠવીશું. આજ માટે આટલું જ, ફરી મળીશું. જય હિન્દ.